છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું Vijudi પાત્રથી famous comedy YouTube channel One Media Entertainments વિશે. દોસ્તો, આ ચેનલ કોમેડીને લઈને બહુ જ ફેમસ છે યુટ્યુબ પર અને તેની અંદર Vijudi કરીને જે પાત્ર છે, જે સ્ત્રીનું જે પાત્ર છે, એકદમ કોમેડી પાત્ર છે, તેને લઈને Vijudina video કરીને, કોમેડી વિડીયો કરીને આ યુટ્યુબ ચેનલ બહુ જ ફેમસ છે. અને અત્યારે આ જે કોમેડીની અંદર જો વાત કરીએ તો સૌથી અવ્વલ નંબર પર આ ચેનલ અત્યારે આવે છે. એક હજાર વિડીયો આ ચેનલ પર અપલોડ કરેલા છે અને સબસ્ક્રાઈબર તમે જોઈ શકો છો સત્યાવીસ પોઈન્ટ બે લાખ, એટલે ત્રણ મિલિયનની નજીક આ સબસ્ક્રાઈબર પહોંચી ગયા છે. તો દોસ્તો, આ વિડીયોની અંદર આપણે આ જે ચેનલ છે વન મીડિયા એન્ટરટેનમેન્ટ, જે Vijudi પાત્રથી ફેમસ કોમેડી વિડીયો બનાવે છે, તો આ કોમેડી ચેનલ કેટલું કમાય છે મહિને અને વર્ષે કેટલી કમાણી કરે છે યુટ્યુબ પર, તેને લઈને સંપૂર્ણ માહિતી હું આ વિડીયોની અંદર આપવાનો છું. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. દોસ્તો, આપણે આવી ગયા છે વન મીડિયા એન્ટરટેનમેન્ટ્સ એનાલિટિક્સ ઉપર. આ એનાલિટિક્સની અંદર હું તમને બતાવીશ કે પર વિડીયો આ ચેનલ કેટલી કમાણી કરે છે. તો અહીં તમે જોઈ શકો છો સંપૂર્ણ માહિતી કે એક હજાર અડસઠ વિડીયો આ ચેનલ ઉપર અપલોડ કરેલા છે, ત્રણ મિલિયનની નજીક અહીંયા સબસ્ક્રાઈબર છે અને આ ચેનલ જે છે એ એન્ટરટેનમેન્ટ પર્પઝથી છે, એટલે કોમેડી વિડીયો બનાવતી હોય છે અને ડિસેમ્બર બાવીસ બે હજાર સત્તરથી આ ચેનલને બનાવેલી છે. નીચે જઈશું અને આપણે રેન્ક ચેક કરીશું તો ઓલ ઓવર વર્લ્ડ આ જે ચેનલનો રેન્ક છે આઠસો ને છ્યાસીમો રેન્ક છે અને અહીંયા તમે જોઈ શકો છો જે સબસ્ક્રાઈબર રેન્ક પણ સારો છે એક હજાર સત્તાણુંમો, એટલે જે સબસ્ક્રાઈબરનો ગ્રોથ પણ આ ચેનલ પર સારો છે. હવે અહીંયા તમે જોઈ શકો છો એસ્ટિમેટ જે મંથલી ઇન્કમ છે તમે અહીંયા જોઈ શકો છો ત્રેવીસો ત્રેવીસો ડોલરથી લઈને સાડત્રીસ હજાર ડોલર મંથલી આ ચેનલની ઇન્કમ છે. બહુ સારી ઇન્કમ છે, બધી ચેનલો કરતાં પણ ગ્રોથ આ ચેનલનો વધારે જ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા જેવું તમે જોશો, આ જે કન્વર્ટ કરીને રૂપિયાની અંદર તમે જોશો તો કરોડો ઉપર ઇન્કમ આ મંથલી પણ થતી હશે. અને અહીંયા તમે યરલી પણ ઇન્કમ જોઈ શકો છો, અઠ્યાવીસ હજાર ડોલરથી લઈને ચાર લાખ પિસ્તાલીસ હજાર ડોલરની અંદર કમાણી, એટલે તમે એને કન્વર્ટ કરશો તો કરોડોની અંદર કમાણી આ ચેનલ પર થઈ રહી છે. બહુ જ બહુ મોટી ચેનલ છે વન મીડિયા એન્ટરટેનમેન્ટ. એક હજાર વિડીયો ઉપર અહીંયા વિડીયો અપલોડ કરેલા છે અને જે મેં લેટેસ્ટ વિડીયો તમે જોઈ શકો છો, Vijudi પાત્રથી આ ચેનલ બહુ ફેમસ છે. અહીંયા તમે જો કે Vijudiએ છૂટાછેડા કરવા માટે ગામ ભેગું કર્યું, હમણાં જ રિસન્ટ વિડીયો આ ચેનલ પર અપલોડ કરેલો છે અને ઢગલામાં અંદર એટલે કે લાખો ઉપર આ ચેનલ પર વ્યૂઝ આવતા હોય છે અને સારી એવી કમાણી આ ચેનલ કરે છે. હવે પર વિડીયો આ ચેનલ કેટલી કમાણી કરે છે એ હું તમને નીચે બતાવી દઉં. હવે આપણે જોઈશું કે જે લાસ્ટ મંથની અંદર જે પર વિડીયો પર કેટલી કમાણી કરી છે એના એનાલિટિક્સ અહીંયા YouTube stat summary user statistic for One Media Entertainment નવ અગિયાર બે હજાર ચોવીસથી લઈને ચોવીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન જે પણ વિડીયો અપલોડ કર્યા છે ચેનલ ઉપર, તેની ઉપર દરેક વિડીયો પર કેટલી કમાણી કરી છે ચેનલે તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો અગિયાર નવ બે હજાર ચોવીસે જે વિડીયો અપલોડ કર્યો તેની અંદર તમે જોઈ શકો છો બે લાખ સિત્યોતેર હજાર વ્યૂઝ આવ્યા છે પર વિડીયો પર અને ઓગણસિત્તેર એટલે કે સિત્તેર ડોલરથી લઈને અગિયારસો ડોલર સુધીની એક વિડીયો ઉપર ઇન્કમ છે. જેવું તમે કન્વર્ટ કરશો એટલે તમને ખ્યાલ આવશે ત્યાંસી હજાર સુધીની ઇન્કમ થઈ શકે છે, ત્યાંસી હજારથી લઈને લાખ સુધીની ઇન્કમ પર વિડીયો પર થઈ શકે છે. અહીંયા બાર તારીખે જે વિડીયો અપલોડ કર્યો તેની પર ત્રણ લાખ તેત્રીસ હજાર વ્યૂ આવેલા છે.
દરેક વિડીયોની અંદર લાખ ઉપર તો વ્યૂઝ હોય છે જ આ ચેનલની અંદર. ત્યાંસી ડોલરથી લઈને તેરસો ડોલર જેટલી ઇન્કમ અગિયાર તારીખનો જે વીડિયો હતો તેની અંદર પણ હતી, બાર તારીખનો જે પણ વીડિયો છે તેની પણ કરી હતી. એટલે દર વીડિયો ઉપર તમે જોઈ શકો લાખોની અંદર વ્યૂ છે અને પચીસોથી લઈને બે હજારથી લઈને પંદરસો ડોલર જેટલી ઇન્કમ દર વીડિયો ઉપર છે. હવે આપણે નીચે જોઈશું અને ડેલી એમનું એવરેજ કેટલું હોય છે એ પણ જોઈશું અને વીકલી એવરેજ કેટલી ઇન્કમ હોય છે એ પણ જોઈશું. ડેલી એવરેજ તમે જોઈ શકો છો અહીંયા સિત્યોતેર ડોલરથી બારસો ડોલર ડેલી એમનું એવરેજ છે. આટલી તો ડેલી પર વીડિયો પર એમની ઇન્કમ હોય છે જ, એવરેજ છે આ. અને વીકલી એવરેજની વાત કરીએ તો દર અઠવાડિયે એ પાંચસો એકતાલીસ ડોલરથી લઈને આઠ હજાર સાતસો ડોલર એટલે નવ હજાર ડોલર સુધીની અઠવાડિયામાં એ ઇન્કમ કરી લેતા હોય છે. જેવું તમે અહીંયા ગૂગલમાં જઈને ડોલરમાંથી રૂપીઝની અંદર કન્વર્ટ કરશો એટલે ખ્યાલ આવી જશે કે અઠવાડિયે એ કેટલું કમાય છે. અને છેલ્લા ત્રીસ દિવસની અંદર એમની કમાણી તમે જોઈ શકો છો, ત્રેવીસો ડોલરથી લઈને સાડત્રીસ હજાર ડોલર છેલ્લા ત્રીસ દિવસની અંદર તેમની આ ચેનલની કમાણી છે. સાડત્રીસ હજાર ડોલર એટલે લાખોની અંદર એમની ઇન્કમ થાય છે પર મહિને. તો દોસ્તો, આ કોમેડી ચેનલ પર અત્યારે ગુજરાતની અંદર બહુ મોટી ચેનલ છે જે પૈસા કમાવાની અંદર નંબર વનની અંદર આવી શકે છે. તો દોસ્તો, આ વિડીયોની અંદર મેં વાત કરી જે વન મીડિયા એન્ટરટેનમેન્ટ ચેનલ છે, જે વીજળીના પાત્રથી, વીજળીનું જે કેરેક્ટર છે, એક લેડીઝનું જે કેરેક્ટર જે કોમેડી વીડિયો બનાવે છે તે કેરેક્ટરથી જ આ ચેનલ જે છે એનો ગ્રોથ થતો હોય છે. કોમેડી વીડિયો બહુ જોરદાર બનાવતા હોય છે, સારા એવા લાખોની અંદર વ્યૂઝ આવતા હોય છે. અને જે કમાણી છે તમે જોઈ લીધી કે કેટલી કમાણી આ ચેનલ કરતી હોય છે. તો તમે પણ જો યુટ્યુબ ચેનલ બનાવવી હોય તો ચેનલ પર કામ કરતા રહેજો, આ જ રીતના વ્યૂઝ તમારી ચેનલ પર આવશે. એક હજાર વીડિયો આ ચેનલ પર અપલોડ કરેલા છે, તેના દ્વારા તમને અહીંયા ઇન્ફોર્મેશન મળશે કે કેટલા વીડિયો અપલોડ કરી શકાય અને કેટલા વિડીયોથી તમે ગ્રોથ મેળવી શકો છો. તો ચેનલ પર મેં જે તમને માહિતી આપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, આ જ રીતની માહિતી મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.